દોસ્તો, આ ફૌજીભાઈ આ ગાડીવાળા પાસે આવીને પાસવર્ડ માંગે છે, તારે આ ગાડીમાં બેઠેલી એક છોકરી ફટાફટ એનું મંગળસૂત્ર ખોલીને ગાડીની બહાર નાખી દેશે. તો આ ફૌજીભાઈ મંગળસૂત્ર ઉપર એનો પગ રાખી દેશે અને આ આદમીને પૂછે છે કે આ ઇન્ડિયા અને પાકિસ્તાનની બોર્ડર છે, તો તમારે કઈ જવું છે? તો આદમી બોલે છે કે અસલમાં અમે અમારી ફેમિલીને મળવા હિરન જઈ રહ્યા હતા, પણ વિચાર્યું કે અમે બોર્ડર ઉપર પણ ફરતા જઈએ. તો આ ફૌજીભાઈ એનો પાસવર્ડ ચેક કરીને આ એના સિનિયર પાસે આવે છે અને બોલે છે કે સર, મને આ ગાડીમાં કંઈ ગડબડ લાગી રહી છે. તો આ બોલે છે કે અરે, કેવી ગડબડ, હું કંઈ સમજ્યો નહીં. તો ફૌજી બોલે છે કે સર, આ ગાડીમાં ટોટલ ચાર લોકો છે અને પાકિસ્તાનના રસ્તાથી હિરન જવા માંગે છે. તો પોલીસ વાળો બોલે છે કે એમનો પાસપોર્ટ કમ્પ્લીટ હોય તો એમને જવા દો, પછી શું પ્રોબ્લેમ છે?
તો
ફૌજીભાઈ એને મંગળસૂત્ર વાળી વાત બતાવે છે. તો આ સિનિયર બોલે છે કે હા, કઈ વાંધો નહીં, જા તું જઈને ગાડી ચેક કર, પણ આવે તો આગળ જે થયું એ જોતા પહેલા. હે અંબે માતા, જે પણ કોઈ આજે આ વિડીયો પર એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘરમાં કોઈ દિવસે ધનની કમી ના રહેવા દેતા અને કોમેન્ટની અંદર જય માતાજી જરૂર લખી દેજો. અરે છેલ્લે આ પોલીસ વાળો આદમીને પકડી લેશે.
ઓ.
અસલમાં બે જણા બે છોકરીઓને કિડનેપ કરીને લઈ જઈ રહ્યા.